નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આગામી 3 દિવસ વરસાદ ભૂક્કા કાઢી શકે, તો આ વિસ્તારો થઈ જજો સાવધાન. મિત્રો, ગુજરાતમાં જે છે તે વરસાદ શરૂ છે અને હજુ પણ આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. તેમાં તારીખોની વાત કરીએ તો 28 તારીખે કયા કયા વિસ્તારોમાં વરસાદ નોંધાશે તેના વિશે વાત કરીએ તો 28 તારીખે અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ આટલા જિલ્લાઓના દરેકે દરેક તાલુકાઓમાં મિત્રો વરસાદને લઈને હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો 29 તારીખની વાત કરીએ તો 29 તારીખના રોજ છોટા ઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા મિત્રો એલર્ટો આપી દેવામાં આવ્યા છે. વરસાદને લઈને હાઈ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો 30 તારીખથી લઈને 1 તારીખ વચ્ચે તો ભારેથી અતિ ભારે વરસાદો નોંધાવાના છે, જેમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થશે. ખાસ 30, 31 અને 1 આ તારીખો દરમિયાન કયા કયા ભાગોમાં વરસાદ પડશે તેના વિશે વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓના મોટા ભાગના તાલુકા ઉપર જે છે તે 30, 31 અને 1 તારીખના રોજ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે, જેથી ભારે વરસાદો નોંધાઈ શકે. સાથે જ રાજ્યભરની અંદર 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ ફૂંકાશે, જેથી દરેકે દરેક લોકોને રાજ્યની અંદર જે છે તે ખાસ કરીને ગરમીમાંથી રાહત મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદીજીએ કર્યું ગુજરાત પ્રવાસે મોટું એલાન. મિત્રો, ખાસ કરીને મોદીજી ગુજરાત પ્રવાસે આવેલ હતા ત્યારે તેમણે ગુજરાતીઓ માટે મોટા મોટા શબ્દો કહી દીધા છે. પોતાના સંબોધનમાં મોદીજીએ જણાવ્યું કે હું ગુજરાતનો હંમેશા માટે ઋણી રહીશ, અહીંની માટી એટલે કે ગુજરાતની માટીએ જ મને બનાવ્યો છે તેવું પણ મોદીજીએ કહ્યું. સાથે જ મોદીજીએ કહ્યું કે જે મંત્રો તમે મને આપ્યા છે તે મંત્રો હું ભારતના વિકાસ પાછળ અત્યારે હાલ વાપરી રહ્યો છું અને મને ખુશી છે કે 20 વર્ષની શહેરી વિકાસના પર્વને પણ ઉજવણી પર્વ નથી બનાવ્યો. એટલે કે ગુજરાત સરકારે આવનારી પેઢી માટે 20 વર્ષનો રોડ મેપ બનાવ્યો છે. એટલે કે આગામી 20 વર્ષ સુધી ગુજરાતમાં શું શું કામો કરવામાં આવશે, શું શું વિકાસ કામો કરવામાં આવશે તેની અત્યારથી પ્લાનિંગ કરેલી છે. તેના માટે મોદીજીએ મુખ્યમંત્રીને પણ આભારી પાઠવી. સાથે જ મિત્રો મોદીજીએ જે છે તે ખાસ કરીને ગુજરાતીઓ માટે ખૂબ જ મોટી મોટી ભેટો પણ આપી હતી અને ખાસ કરીને કરોડો રૂપિયાની યોજનાઓને પણ પ્રોત્સાહન આપ્યું હતું. અને મોદીજીએ જે મિત્રો પહેલા વાત કહી કે ગુજરાતનો હું ઋણી છું અને અહીંની માટીએ મને બનાવ્યો છે, તેનો કેટલાક લોકોએ વિરોધ પણ કર્યો, કારણ કે મિત્રો મોદીજી જે છે તે ખાસ કરીને હમણાં ચૂંટણી જીત્યા છે, એટલે કે ભાજપની સરકાર દિલ્હી હમણાં જ મિત્રો દિલ્હી અને મહારાષ્ટ્રમાં ચૂંટણી જીતી છે અને ચૂંટણી જીત્યા બાદ મિત્રો મહારાષ્ટ્રમાં દર મહિને મહિલાઓને પૈસા મળી રહ્યા છે. દિલ્હીમાં જે છે ત્યાં પણ મિત્રો દર મહિને મહિલાઓ માટે પૈસા આપવાની જાહેરાત છે. તો ગુજરાતની મહિલાઓએ એવું જણાવ્યું કે જો મોદીજી ગુજરાત આવીને મિત્રો ગુજરાતીઓને એમ કહે છે કે અહીંની માટીએ મને બનાવ્યો છે, ગુજરાતનો હું ઋણી રહીશ, તો અન્ય રાજ્યોની અંદર જે મહિલાઓને પૈસા મળે છે દર મહિને તો ગુજરાતીઓને શા માટે આપવામાં આવતા નથી?
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આપવા જઈ રહી છે. મિત્રો, જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાતના ખેડૂતો માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાતો કરી હતી. રાજ્યભરના 3.70 લાખથી વધારે ખેડૂતોએ આ માટે રજીસ્ટ્રેશન પણ કરાવેલું હતું. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને જ્યારે કૃષિ કલ્યાણ યોજનાઓની શરૂઆત થઈ ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી કહે છે કે ખેડૂતોને જો પૂરતું પાણી આપવામાં આવે, પૂરતું વીજળી આપવામાં આવે અને ખાતર આપવામાં આવે અને સાથે જ પાકના જો સારા ભાવો મળે તો ખેડૂતો પોતાના બાવડાના બળે આખા જગતની ભૂખ ભાંગી શકે તેમ છે, તેવું પણ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે એવું મોદીજીએ તેમને જણાવ્યું હતું. તેને મિત્રો વાત કરીને ખાસ કરીને જણાવી દઈએ તો ખેડૂતો આ વાતનો વિરોધ પણ કર્યો હતો, કારણ કે અહીંયા મિત્રો એવું જણાવવામાં આવ્યું કે જો ખેડૂતોને તમામ સુવિધા આપવામાં આવે, પાણી, વીજળી, ખાતર અને પાકના સારા ભાવ, તો ખેડૂત જે છે તે આખા પોતાના બાવડે આખા જગતની ભૂખ ભાંગી શકે તેમ છે. પરંતુ અત્યારે ગુજરાતમાં જે ખેડૂતોની પરિસ્થિતિ છે તમે જાણો છો, દુનિયા આખાની ભૂખ ભાંગવાની વાત દૂર છે, ખેડૂતો પોતાના ઘરની ભૂખ ભાંગી શકતા નથી તેવી પરિસ્થિતિ જોવા મળી છે. કારણ કે ખાસ કરીને સારા ભાવો મળતા નથી અને જો સારા ભાવો મળે તો કુદરતી આપત્તિઓને કારણે પણ ખેડૂતો માર ખાઈ રહ્યા છે. જેથી અત્યારે જગત આખાની ભૂખ ભાંગવાની વાત દૂર છે, ખેડૂતો પોતાની લોન ભરવા માટે પણ સક્ષમ છે તેવી પરિસ્થિતિમાં હાલ તો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખાસ કરીને અમિત શાહની મોટી જાહેરાત, મોદી રાજમાં વિકાસ ડબલ અને ડબલ એન્જિન સરકાર અત્યારે વિકાસ કરી રહી છે તેવું પણ જણાવ્યું. અમિતભાઈ શાહે મિત્રો ખાસ કરીને આ સંદર્ભે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી રાષ્ટ્રવ્યાપી જે યોજનાઓ છે તે વિશ્વમાં બીજી ક્યાંય નથી. એટલે કે ભારતની અંદર મોદી સરકાર દ્વારા જે મફત રાશનની યોજના દ્વારા લોકોને મફત ભોજન મળે છે, આવાસ યોજના અંતર્ગત લોકોને મફતમાં મકાન મળે છે અને આરોગ્ય યોજના માટે જે આયુષ્માન યોજના છે તેની અંતર્ગત લોકોને જે છે તે મફત સારવાર મળે છે. તો આ પ્રકારની જે યોજનાઓ છે તે બીજા કોઈ દેશમાં નથી તેવું પણ અમિત શાહે જણાવ્યું. તો ખાસ કરીને આજે મફત આવાસ, મફત આરોગ્ય અને મફત રાશન માટેની યોજનાઓ છે તે મોદી સરકાર જ લઈને આવી છે, તે બીજા કોઈ પણ દેશમાં મળતી નથી. 2014 પછી જ્યારથી મોદી સરકાર અસ્તિત્વમાં આવી છે ત્યારબાદ જે સ્પીડે વિકાસ થયો છે તે અભૂતપૂર્વ છે તેવું પણ જણાવ્યું. ટૂંકમાં ડબલ સ્પીડે વિકાસ થઈ રહ્યો છે તેવું પણ અમિત શાહે જે છે તે ખાસ કરીને મોદી સરકાર વિશે જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખાસ કરીને ગુટખા તમાકુ ખાતા લોકો માટે મોટું જોખમ વ્યક્ત કરવામાં આવ્યું. આજકાલ મિત્રો યુવાનોમાં જે છે તે ખાસ કરીને માથા અને ગળાના કેન્સરના કેસો ખૂબ જ વધારે આંકડાઓમાં નોંધાઈ રહ્યા છે અને વધી રહ્યા છે, જે એક ચિંતાનો વિષય બન્યો છે. અને આના ધ્યાનમાં રાખીને મિત્રો એપ્રિલમાં હેડ એન્ડ નેક કેન્સર જાગૃતિ મહિનો પણ ઉજવવામાં આવે છે. તેને લઈને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને આનું મુખ્ય કારણ સામે આવ્યું છે કે તમાકુ અને ગુટખાનું સેવન અત્યારે લગાતાર વધી રહ્યું છે. સિગારેટ, બીડી, હુક્કો, ગુટખા અને સોપારી સાથે જ ખૈની, આ બધી મિત્રો આદતો જે છે તે નાની ઉંમરે યુવાનોને કેન્સરનું કારણ બની રહી છે. જોકે મિત્રો જણાવી દઈએ તો સપ્ટેમ્બર 2025 સુધી જે છે તે ગુજરાતમાં તમાકુ અને ગુટખાના વેચાણ, સંગ્રહ અને ખરીદવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. છતાં પણ મિત્રો આ પ્રતિબંધની કોઈ જાતની કોઈને બીક ના હોય તે રીતના વસ્તુઓ ખુલ્લેઆમ પણ વેચાઈ રહી છે. જેથી ઘણા બધી ઉંમર મિત્રો જણાવી દઈએ તો નાની ઉંમરે જે છે તે ખાસ કરીને બાળકો પણ લોકો ગુમાવી રહ્યા છે કેન્સરને કારણે. અને આ અંગે મિત્રો જાગૃતિ માટે જે છે તે ખાસ કરીને ઘણા બધા અભિયાનો પણ ચલાવવામાં આવે છે, જેનાથી કહેવામાં આવી રહ્યું છે કે ખાસ કરીને આ પ્રકારના જે વ્યસનો છે તેનાથી દૂર અને બચીને રહેવું જોઈએ, કારણ કે આનાથી જે છે તે મિત્રો જાનલેવા બીમારીઓના આંકડાઓ વધી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ગામડે રહેતા લોકોને મોટો ફાયદો થશે, સરકારે આપી મોટી ખુશખબર. હવે મિત્રો ગામડે રહેતા લોકોને નાના મોટા સરકારી કામો માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની મુલાકાત અથવા ધક્કા ખાવા નહીં પડે, કારણ કે મિત્રો અત્યાર સુધી તમે જાણો છો કે કોઈ પણ સરકારી કામો કરાવવા હોય તો તમારે જિલ્લાએ એટલે કે અથવા તો તાલુકાએ જવું પડતું હતું, ગામડેથી કામ થતા ન હતા. પરંતુ સરકારી કચેરીઓના હવે મિત્રો 67 પ્રકારના પ્રમાણપત્રો જે છે તે ગામડા લેવલે જ મળી જવાના છે. એટલે કે મોટા ભાગના સરકારી પ્રમાણપત્રો, સરકારી કામો જે છે તે તમારા હવે ગામડા સ્તરે જ પતી જશે, તમારા જ ગામડામાં પતી જશે, તાલુકા કે જિલ્લા કક્ષાએ ધક્કા ખાવા નહીં પડે. આ માટે મિત્રો 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ એટલે કે ગામડા કોમ્પ્યુટર મારફતે જ ગામડામાં તમને મળી જવાના છે. તો ગામડાઓ માટે મોટી ખુશખબર મળી છે અને તેના માટે મિત્રો તમારે વધારે પૈસા પણ ચૂકવા નહીં પડે. 20 રૂપિયાની મામૂલી ફી આપીને તમે જે છે ત્યાં સરકારી કાર્યો અને પ્રમાણપત્રો મેળવી શકશો, જેથી હવે મિત્રો જે છે તે ગામડે રહેતા લોકોને દૂર ધક્કા ખાવા નહીં પડે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લો તો ખાસ કરીને નવી 5000ની નોટ જે છે તે જાહેર કરવામાં આવી કે શું? મિત્રો તમને જણાવી દઈએ તો ગ્રીન કલરની એટલે કે લીલા કલરની 5000 રૂપિયાની નોટ જે છે તે નવી જાહેર કરવામાં આવી હોય તેવા ઘણા બધા તસવીરો મિત્રો વાયરલ થઈ રહ્યા છે, જે અહીંયા બાજુમાં તમે ફોટો પણ જોઈ શકો. 5000 રૂપિયાની લીલા કલરની not social media ઉપર મિત્રો એવી અફવાઓ જે છે તે ઝડપથી ફેલાઈ રહી છે કે આરબીઆઈએ 5000 રૂપિયાની નવી નોટો બહાર પાડી છે. આ અંગે મિત્રો તમને જણાવી દઈએ કે હકીકતમાં ખાસ કરીને 2000 રૂપિયાની જે નોટ પાછી લેવાનો સરકારે નિર્ણય કર્યો હતો, ત્યારબાદ કોઈ મોટી કે મિત્રો નવી નોટો જે છે તે ચલણમાં મૂકવામાં આવી નથી. આરબીઆઈએ મિત્રો સ્પષ્ટતા કરી છે કે 5000 રૂપિયાની નોટ જારી કરવાનો હમણાં કોઈ વિચાર પણ નથી કે પ્રસ્તાવ પણ નથી. આરબીઆઈના ગવર્નરે કહ્યું કે વર્તમાનમાં અત્યારે જે છે તે ખાસ કરીને ભારત સરકારે સૌથી મોટી નોટ માત્ર 500ની જ રાખેલી છે. 500 સિવાય 200, 100, 50, 30, સોરી 20 અને 10 આટલા રૂપિયાની નોટ જે છે તે મિત્રો અત્યારે અસ્તિત્વમાં છે. આના સિવાય કોઈ પણ 350 કે 5000 કે 1000, 2000 કોઈ પણ નોટ મિત્રો તમને ફોટો મળે અથવા તો કોઈ પણ મેસેજ મળે તો તેના ઉપર ભરોસો કરવો નહીં, કારણ કે જ્યારે કોઈ નવી નોટ જાહેર થાય છે ત્યારે સૌથી પહેલા આરબીઆઈ તેની જાહેરાત કરે છે. બાકીના જે મેસેજો છે તે મિત્રો તેને અફવા સ્વરૂપે ગણવા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખાસ કરીને ગુજરાતમાં વાવણી કરતા પહેલા ખેડૂતો ખાસ મોટી ચેતવણીઓ જાહેર કરવામાં આવી. જી હા મિત્રો, હવે ચોમાસું નજીક આવી રહ્યું છે અને ખેડૂત મિત્રો વાવણી કરવાની તૈયારીઓ કરી રહ્યા હશે તો આટલી વાતની કાળજી રાખજો. તારીખો પણ જાહેર કરવામાં આવી.
મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું કે વરસાદની પ્રક્રિયા આજથી હવે શરૂ થઈ જવાની છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠે વરસાદી ઝાપટાઓ શરૂ થઈ ચૂક્યા છે. તેને લઈને મિત્રો, ખાસ કરીને દરિયો ભારે તોફાની બનશે તેવી પણ નિષ્ણાંતોની આગાહી છે. સમુદ્રમાં કરંટો પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ ઝડપેના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે અને ખાસ કરીને 28 મે થી લઈને 27 જૂન સુધી પવનની ગતિ જે છે તે વધારે રહેવાની છે, જે વાવણી માટે બાધા સ્વરૂપ બની શકે. સૌરાષ્ટ્ર તથા મધ્ય ગુજરાતમાં કેરીના પાકને ભારે નુકસાન થશે આ પવનોને કારણે તેવી પણ અત્યારથી જે છે તે જાહેરાતો કરવામાં આવી છે નિષ્ણાંતો દ્વારા. અને 6 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરશે તેવું પણ નિષ્ણાંતોનું કહેવું છે. એટલે કે જે દક્ષિણીય ભાગ છે, નવસારી, વલસાડ, સુરત, ત્યાંથી ચોમાસું એન્ટ્રી લેશે 6 તારીખ આસપાસ ગુજરાતની અંદર. આ વરસાદથી ખેડૂતોએ વાવણી ન કરવી જોઈએ તેવું પણ કહેવામાં આવ્યું, કારણ કે જ્યાં વહેલું વરસાદનું ચોમાસું છે 6 જૂન આસપાસ શરૂ થશે તેમાં વાવણી ન કરવી જોઈએ. ખેડૂતોએ 21 જૂન બાદ વાવણી કરવી યોગ્ય રહેશે તેવું પણ નિષ્ણાંત અંબાલાલે જણાવ્યું. જી હા મિત્રો, કારણ કે તેના ઘણા બધા કારણો હોય છે. દર વર્ષે ખેડૂતો દર વર્ષે ચોમાસું 21 જૂન આસપાસ જ આવતું હોય છે, તો તે અનુસરીને જ આ વખતે પણ વાવણી કરવી, 21 જૂન આસપાસ વાવણી કરવી તેવું કહેવામાં આવ્યું છે. અગાઉ 6 જૂને ચોમાસું આવશે ત્યારે વાવણી કરવી યોગ્ય નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ગુજરાતના ખેડૂતોને હવે મળશે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાતમાં મોટા પાયે લોકો જે છે તે ખાસ કરીને કાર્બનિક એટલે કે જે મિત્રો ખેતી કરી રહ્યા છે તે રાસાયણિક ખેતી વધારે કરી રહ્યા છે, જેમાં જંતુનાશક દવાઓ પણ લોકો વાપરે છે, રાસાયણિક ખાતરો પણ વાપરે છે. તેની જગ્યાએ પ્રાકૃતિક ખેતી કરવા ઉપર સરકાર ફોકસ આપવા જણાવી રહી છે અને આવા ખેડૂતો કે જે પ્રાકૃતિક અને બાગાયતી ખેતી તરફ આગળ વધશે તેમને હેકર દીઠ 20,000 રૂપિયા સુધીની સહાય આપવાની પણ જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી છે. જ્યાં મિત્રો તમને જણાવ્યું તો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓના ઉપયોગ કર્યા વગર જે શાકભાજીની બાગાયત ખેતી છે, પ્રાકૃતિક ખેતી છે તે કરવી જોઈએ. તેનાથી મિત્રો ખાસ કરીને જે છે તે સારી ગુણવત્તાવાળા પાક પણ મળે છે. અને જો ખેડૂતોને આ ખેતી કરતા ના આવડતું હોય તો ઘણા બધા સેન્ટર ઉપર સરકાર તરફથી શીખવાડવામાં પણ આવે છે. અને જો તમે આ ખેતી કરો છો તો ખાસ કરીને બાગાયત ખેતી કરવા ઉપર, પ્રાકૃતિક ખેતી કરવા ઉપર સરકાર વીઘા દીઠ, હેકર દીઠ જે છે તે 15થી 20 હજાર રૂપિયા પણ આપી રહી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખાસ કરીને જે કોરોનાના કેસો વધી રહ્યા છે તે લઈને શું લોકડાઉન લાગી શકે ફરી એકવાર ભારતમાં, તેને લઈને મોટા સમાચાર. ડરવાની કે ગભરાવાની જરૂર નથી તેવું પણ મિત્રો સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ભારતમાં ફરી એકવાર કોરોનાના કેસોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. સક્રિય કેસોના આંકડાઓમાં પણ મિત્રો અત્યારે 1000ને પાર થઈ ચૂક્યા છે, એટલે કે ભારતમાં અત્યારે હાલ સક્રિય કોરોના કેસોની સંખ્યા 1000ને પાર થઈ ચૂકી છે.
જેના કારણે મિત્રો લોકોમાં અત્યારે ચિંતાનો માહોલ છે અને નિષ્ણાંતોનું કહેવું છે કે હાલમાં અત્યારે ગુજરાત અને ભારતમાં ગભરાવાની જરૂર નથી, કારણ કે મિત્રો નવા વેરિયન્ટ જેટલો આ કોરોનાનો અત્યારે જે નવો વેરિયન્ટ આવ્યો છે તે એટલો બધો ઘાતક નથી અને લોકોએ મિત્રો પહેલીવાર જ્યારે કોરોના આવ્યો હતો ત્યારે જ રસી એટલે કે વેક્સિનેશન કરેલ છે, જેથી પણ મિત્રો મૂંઝાવાની જરૂરિયાત બનવાની નથી. અને ખાસ કરીને મિત્રો બીજી પણ એક મહત્વપૂર્ણ જાહેરાત છે. સરકાર દ્વારા આ નિર્ણય લોકડાઉનને લઈને મિત્રો કહેવામાં આવ્યું કે શું લોકડાઉન ફરી એકવાર 2020-21ની જેમ લાગી શકે? તો તેને લઈને મિત્રો કહેવામાં આવ્યું છે કે લોકડાઉન ક્યારે લાગવામાં આવે છે તે પ્રશ્નના જવાબ જાણવો અત્યંત જરૂરી છે. મિત્રો જણાવી દઈએ, લોકડાઉન જે છે તે હંમેશા અંતિમ ઓપ્શન તરીકે રાખવામાં આવે છે અને મિત્રો આ નિર્ણય ત્યારે જ લેવામાં આવે છે જ્યારે કોરોનાને કારણે મૃત્યુ દરના સંખ્યા વધી જાય. અત્યારે મિત્રો મૃત્યુ દરનો આંકડો એટલો બધો ઘાતક નથી અને મિત્રો એટલે કે જો કોરોનાના ફેલાવાને કારણે લોકોમાં મૃત્યુનું જોખમ અત્યંત વધી જાય ત્યારે જ મિત્રો તમામ બજારો અને અન્ય પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે છે, એટલે કે લોકડાઉન કરવામાં આવે છે. આ પહેલા સરકારો દ્વારા કેટલાક હળવા નિયંત્રણો લાદવામાં આવે છે અને લોકોને સાવચેત રહેવાની સૂચના પણ આપવામાં આવે છે. તો હમણાં મિત્રો લોકડાઉન લાગે તેવી કોઈ પરિસ્થિતિ નથી, તેવી કોઈ સંભાવના નથી, કારણ કે એટલી બધું ઘાતક આ નવો વેરિયન્ટ છે પણ નહીં અને હજુ પણ સ્થિતિ જે છે તે મિત્રો કાબુમાં ચાલી રહી છે. તો મોદીજીનો ગુજરાતમાં મોટો હુંકાર. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ગુજરાત પ્રવાસે મોદીજી આવેલા છે, તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના દાહોદમાં એક જાહેર સભાને સંબોધન કરતી વખતે પ્રધાનમંત્રી મોદીએ ફરી એકવાર પાકિસ્તાનને મોટી ચેતવણી આપી દીધી છે. મિત્રો મોદીજી જે છે તે ખાસ કરીને 26 તારીખના રોજ ગુજરાત પ્રવાસે આવ્યા હતા, ત્યારે તેમણે દાહોદથી સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે હવે જો કોઈ પણ સિંદૂર ભૂસી નાખશે તો તેનું ભૂસાઈ જવું નિશ્ચિત રહેશે. એટલે કે પાકિસ્તાન તરફથી જો કોઈ પણ હવે નાપાક હરકત કરવામાં આવશે તો ભારત વળતો જવાબ આપશે, આપશે ને આપશે. સાથે મોદીજીએ મિત્રો રેલીને સંબોધન કરતા જણાવ્યું કે જ્યારે કોઈ આપણી બહેનોને સિંદૂર ભૂસી નાખવાનો પ્રયાસ કરે છે ત્યારે તેનું પોતાનું ભૂસી નાખવું ચોક્કસ છે, તેવું પણ મોદીજીએ જણાવ્યું. જે લોકો આતંક ફેલાવે છે તેઓએ સ્વપ્નમાં પણ કલ્પના નહીં કરી હોય કે મોદી સાથે સ્પર્ધા કરવી કેટલી મુશ્કેલ છે. આવો મિત્રો હુંકાર જે છે તે મોદીજીએ કર્યો. જ્યાં મિત્રો ગુજરાત પ્રવાસે મોદીજી આવ્યા હતા ત્યારે દરેક લોકોને લાગતું જ હતું કે મોદીજી જે છે તે ખાસ કરીને જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલ્યું તેને લઈને મોટી જાહેરાત કરશે, મોટું એલાન કરશે અને એવું જોવા મળ્યું. પાકિસ્તાનીઓને આડે હાથ લીધા અને આતંકીઓનો ખાત્મો કરવામાં આવશે તેવી પણ એલાન કર્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો 1 જૂનથી દર મહિને મળશે હવે 1000 રૂપિયા ગુજરાતની અંદર. જ્યાં મિત્રો કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આપી દીધી છે. હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને જે છે તે મિત્રો દર મહિને 1000 રૂપિયાની ભેટ આપવામાં આવશે અને આ ભેટ 1 જૂન 2025થી મળવા પાત્ર થશે. આ યોજનાનો મિત્રો ઉદ્દેશ્ય એ છે કે ગરીબ અને મધ્યમ વર્ગના જરૂરિયાતમંદ પરિવારો છે જે મફત રાશનનો લાભ મેળવે છે તેમને રાશનની સાથે સાથે પૈસા એટલે કે નાણાકીય લાભ પણ મળી શકે. અને મિત્રો આ સહાય જે છે તે આ યોજના જે છે તે 1 જૂન 2025થી અમલમાં મૂકવામાં આવશે.
અરજદાર રેશનકાર્ડ ધારક હોવો મિત્રો ફરજિયાત છે, એટલે કે લાભ લેવા માટે તમારી પાસે રેશનકાર્ડ હોવું ફરજિયાત છે અને રેશન કાર્ડનું જે છે તે મિત્રો ઈ કેવાયસી કરેલ હોવું ફરજિયાત છે. જો આ દરેક વસ્તુ કરાવેલ હશે તો તમને પણ મિત્રો જરૂરિયાતમંદ લોકોને દર મહિને 1000 રૂપિયા જે છે તે રેશનકાર્ડ અંતર્ગત મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને ખાસ મે અને જૂન મહિનામાં મોટા ભાગના લોકો પાક ધિરાણની મંડળી એટલે કે લોન ભરતા હોય છે, તેને લઈને મોટા સમાચાર. મિત્રો, ઘણા બધા તમારા લોકોએ મિત્રો ખાસ કરીને આ વર્ષની પાક ધિરાણ લોનની નવા જૂની પણ કરાવી લીધી હશે. છતાં પણ મિત્રો ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન છે કે જો બીજા રાજ્યોની અંદર પાક ધિરાણ લોન એટલે કે ખેડૂતોની લોન માફ થઈ રહી છે તો શું ગુજરાત રાજ્યની અંદર એ શક્ય બનશે? શું ગુજરાતમાં પણ લોન માફી કે દેવા માફી બનશે? તો તેને લઈને મિત્રો સમાચાર આવી રહ્યા છે. ત્યારે હાલમાં મિત્રો જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો ખેડૂતોને જે 0% વ્યાજે મંડળી એટલે કે પાક ધિરાણ લોન આપવામાં આવે છે તેનું મિત્રો વ્યાજ જે છે તે સરકાર ભરે છે, પરંતુ જે લોન ખેડૂતોએ ઉપાડેલી છે શું તે માફ થઈ શકે? તો તેને લઈને મિત્રો તમને જવાબ આપીએ કે હજુ આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત ક્યારેય પણ કરવામાં આવી નથી. તો મિત્રો આ રીતની લોન જે છે તે ખૂબ જ મોટા આંકડામાં હોય છે, તે અચાનક ક્યારેય માફ થતી નથી. માફ થાય તેના પહેલા મિત્રો તેને લઈને ચર્ચાઓ કરવામાં આવે છે, માંગણીઓ કરવામાં આવે છે. જો કે મિત્રો ખેડૂતો માંગણી તો ઘણા બધા વર્ષોથી કરી રહ્યા છે, પરંતુ હાલ ફિલહાલ માટે ભવિષ્યમાં આ કામ થતું દેખાઈ રહ્યું નથી, એટલે કે ખેડૂતોની લોન માફ થાય તેવું હમણાં પૂરતું તો મિત્રો લાગી રહ્યું નથી. છતાં પણ જો કોઈ નિર્ણય લેવામાં આવશે કે કોઈ ઓફિશિયલ જાહેરાત થશે તો ચોક્કસ તમારા સુધી માહિતી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો જો તમારા ફોનમાં આ નામે ફોન આવે તો ખાસ સાવચેત રહેજો. મિત્રો, પ્રધાનમંત્રી મોદીએ સ્ટેપ બાય સ્ટેપમાં કહી દીધું છે કે આવી પરિસ્થિતિમાં કઈ રીતે બચવું જોઈએ. મન કી બાતના એપિસોડની અંદર મિત્રો પ્રધાનમંત્રી મોદીએ મોટી જાહેરાત કરતા જણાવી દીધું કે આજકાલ અત્યારે જે છે તે મિત્રો ઓનલાઈન ડિજિટલ અરેસ્ટ નામની નવી બલા અસ્તિત્વમાં આવી છે. એટલે કે મિત્રો ઓનલાઈન જે છે તે ઠગબાજો લોકોના પૈસા લૂંટી રહ્યા છે, તે એટલું હદે વધી ગયું છે કે હવે મોદીજીએ પણ આ મામલે જે છે તે મન કી બાતના એપિસોડની અંદર વાત કરી હતી 115મા એપિસોડમાં. અને મિત્રો કહેવામાં આવ્યું છે કે લોકોએ આનાથી બચવું જોઈએ. પ્રધાનમંત્રી મોદીએ લોકોને ડિજિટલ એરેસ્ટથી સાવધાન રહેવાની સૂચના આપવામાં આવી છે અને તેના માટે ખોટા ફોન કોલ અને મેસેજો જે છે તેને અવગણવાના રહેશે. જો મિત્રો તેના સિકંજામાં તમે ફસાઈ જશો તો તમારી સાથે પણ ડિજિટલ અરેસ્ટ જેવી ઘટના બની શકે. ડિજિટલ અરેસ્ટ એટલે કે મિત્રો તમારા બેંકમાં રહેલા પૈસા, એટલે કે તમારી જે કંઈ પણ મિત્રો મિલકત હોય અથવા જે કંઈ પણ મિત્રો બેંકમાં અમાઉન્ટ હોય તે ઓનલાઈન લૂંટવામાં આવે તેને મિત્રો ડિજિટલ અરેસ્ટ કહેવામાં આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો ખૂબ જ કામના અને મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ સાવચેત થઈ જજો. 10,000 રૂપિયાનો નહીતર તમારે દંડ ભરવો પડશે. જો મિત્રો તમારી પાસે પાન કાર્ડ હોય તો આ સમાચાર ખાસ સાંભળી લેજો, કારણ કે ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપ લાગે તેવી પાન કાર્ડ 2.0 અભિયાન શરૂ કર્યું છે. નાગરિકો પાસે હવે ફરજિયાત એક જ પાન કાર્ડ હોય તેના ઉપર જોર આપવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો ખાસ કરીને 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ વાત કરીએ તો લોકોને એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. આવી પરિસ્થિતિમાં મિત્રો કેટલાક લોકો ડુપ્લિકેટ પાન કાર્ડ રાખતા હોય છે તો તેને સરેન્ડર કરવું જે છે તે ખાસ કરીને સૂચના આપવામાં આવી.
સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને મિત્રો તમે ચેક કરી શકો કે તમારા નામે કેટલા પાન કાર્ડ લિંક છે. જો એકથી વધારે પાન કાર્ડ ડુપ્લિકેટ કોપી તમારી પાસે હોય તો તેને મિત્રો સરેન્ડર કરાવી લેજો, નહીતર જે છે તે ખાસ કરીને એકથી વધારે પાન કાર્ડ અથવા ડુપ્લિકેટ જેટલા પણ મિત્રો વધારે પાન કાર્ડ લોકો રાખતા હોય છે તેના ઉપર 10,000 રૂપિયા જેટલાનો મિત્રો જે છે તે દંડ પણ ફટકારવામાં આવી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો, ગુજરાતની અંદર ખાસ કરીને મોદીજી આવ્યા ત્યારે મોટું એલાન કર્યું, માત્ર ભારતમાં બનેલી વસ્તુઓ વાપરવા માટે જ સૂચનાઓ આપવામાં આવી છે. જ્યાં મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે અત્યારે હાલ ગુજરાત પ્રવાસે આવ્યા છે ત્યારે તેમણે એક સભાને સંબોધન કરતા જણાવ્યું કે આપણા દેશમાં બનેલી વસ્તુઓનો વિશ્વભરમાં ડંકો વાગતો હોય છે, તો શા માટે આપણે આપણા દેશમાં બનેલી વસ્તુઓની જગ્યાએ બીજી વસ્તુઓ વાપરી રહ્યા છીએ? દિવાળી હોય કે ગણપતિ મહોત્સવ હોય કે કોઈ પણ તહેવાર હોય, ભારતમાં બનેલી વસ્તુઓ વાપરવી જોઈએ તેવું પણ મોદીજીએ જણાવ્યું, કારણ કે તે પૈસા ભારતના અર્થતંત્રમાં મદદ કરે છે. જ્યારે મિત્રો આપણે ચાઇના કે બહારના જો કોઈ દેશોની વસ્તુઓ વાપરીએ છીએ તો ત્યાંના દેશોના અર્થતંત્રમાં તે મદદ કરતું હોય છે. ભારતના લોકોને કમાણી કરાવવી જોઈએ. ભારતે આગળ વધવું હોય તો ભારતીયો મેં આ સંકલ્પ લેવો જોશે કે ભારતની બનેલી વસ્તુઓ જે છે તે ગમે તે તહેવારમાં વાપરવામાં આવે, તેવું પણ મિત્રો મોટું એલાન મોદીજી જ્યારે ગુજરાત પ્રવાસે આવેલ હતા ત્યારે કર્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો જો તમારું બેંકમાં ખાતું એટલે કે એકાઉન્ટ હોય તો આ સમાચાર ખાસ ધ્યાનથી સાંભળજો, નહીતર તમારું બેંક ખાતું બંધ કરી દેવામાં આવી શકે. મિત્રો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા જાન્યુઆરી મહિનામાં જ મોટો ફેસલો લેવામાં આવ્યો હતો, છતાં પણ ઘણા બધા લોકો આ ભૂલ કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ આ ભૂલ કરી રહ્યા હો તો સાવચેત રહેજો, નહીતર તમારું બેંક ખાતું જે છે તે બ્લોક કરી દેવામાં આવશે, બંધ કરી દેવામાં આવશે. મિત્રો સૌથી પહેલું શું નિર્ણય છે તો જણાવી દઈએ તો છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની જો તમે બેંકના અકાઉન્ટમાં લેવડ દેવડ ના કરી હોય તો તમારું ખાતું નિષ્ક્રિય કરી દેવામાં આવશે. એટલે કે છેલ્લા એક વર્ષથી જો તમે બેંકમાં કોઈ પણ પ્રકારની લેવડ દેવડ ના કરી હોય તો કરાવી લેજો, નહીતર ખાતું બંધ થઈ જશે. લાંબા સમયથી મિત્રો જો તમારા બેંક ખાતાનું બેલેન્સ પણ ઝીરો હોય તો આવા ખાતા પણ 1 જાન્યુઆરીથી સરકાર બંધ કરી રહી છે. તો મિત્રો ખાસ જો તમારું મિત્રો બેંકની અંદર બેલેન્સ પણ ઝીરો હોય તો તેમાં થોડા રૂપિયા એડ કરી લેજો, નહીતર મિત્રો જે છે તે ખાસ કરીને તમારું બેંક એકાઉન્ટ જે છે તે નિષ્ક્રિય થઈ જશે. અથવા જો તમે લાંબા સમયથી લેવડ દેવડ ના કરી હોય તો તે પણ મિત્રો કરાવી લેજો, જેથી બેંક ખાતું સક્રિય રહે.